ભારતમાંથી દુબઈ સિમ કાર્ડ મોકલવાના કૌભાંડનો પર્દાફાશ. ઓનલાઈન ગેમિંગ સ્કેમમાં દુરુપયોગ થતો હોવાનું ખુલ્યું. આરોપીઓએ યુઝર્સની જાણ બહાર બે સિમ કાર્ડ ઇસ્યુ કરી એક રાખી લેતા હતા. હાઈકોર્ટના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત. સુપ્રીમ કોર્ટના જજ સૂર્યકાંત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આગામી સમયમાં હાઈકોર્ટમાં ઈ ફાઇલિંગ શરૂ થશે. નિકાહના નામે દુષ્કર્મ આચરનાર નરાધમને 20 વર્ષની સખ્ત કેદ. સગીરાને પ્રેમજાળમાં ફસાવી વિવિધ સ્થળોએ દુષ્કર્મ આચર્યું હતું. ગાંધીનગરની સ્પેશિયલ પોક્સો કોર્ટે સજા ફટકારી. નસબંધી કાંડ મુદ્દે કોંગ્રેસનો વિરોધ. મહેસાણામાં નસબંધી કાંડ મુદ્દે કોંગ્રેસનો વિરોધ. ખોટી નસબંધી કરાઈ હોવાના સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી. 24 કલાકમાં એક સાથે ચોરીના ત્રણ બનાવ. કડીના હોડી ચકલા અને તીર્થ એપાર્ટમેન્ટમાંથી બે મોબાઈલ ચોરાયા. ઉંટવા ચોકડી પાસે પિકઅપ ડાલુ ચોરી, તસ્કરો રફુચક્કર. એઆઈ ટેકનોલોજીથી સજ્જ કમલમ. નવસારી હાઈવે પાસે સાકાર થશે આધુનિક સુવિધાઓથી સજ્જ 40,000 સ્ક્વેર ફૂટ ધરાવતું કમલમ. સાંસદ સીઆર પાટીલે ખાતમુહૂર્ત કર્યું.